રાખુબા તો દેખાતા જ નહીં.
બહુ મોડું કર્યું યાર.
શીખર ચાંદના આવી સી ભલા.
કેટલા વાગ્યા એ?
આ સ્કોર્પિયો લઈને આવવાના હતા આજે તો.
શી ખબર? હા, મને કાલ વાત કરી હતી કે એટલે સુરા ગયા લાગી.
સ્કોર્પિયો લઈને આવવાના હતા. ઓય યાર.
પૈસા તો યાદ આવી અને એટલા બધા સ્કોર્પિયો લાવવાની કીધી.
જાગીદારી ખબર નહીં.
પૈસા વાળા છે, જમીન બમીન છે.
ના, સીધું દેખ જેમ રસ સ્કોર્પિયો લઈને જ જવાની નોકરી એન્ટ્રી કેવી કરવાની?
અલ્યા પણ મોડું થઈ ગયું છે યાર. હું તમે
ગરમી
શેઠ બુમો પાછી, શેઠ બુમો પાછી કે કેટલા વાગ્યા, કેટલા વાગ્યા કાઢી મૂકી.
મથી નોકરી મન તો મળી પૂરું થાય છે.
બુને છે નહીં આ ભાઈ. રાખો આવી જો.
બુને એ આયા ખરા રાખુભાઈ દેખો.
દેખો.
હું લઈને આયા લે?
હા, સ્કોર્પિયો કેવી હે
લે, જોરદાર લઈને આયા લે જો.
સ્કોર્પિયો.
અરે
તું સ્કોર્પિયો લે આવી તો આવી.
આ સ્કોર્પિયો સોરાઈ. આ તો સ્કોર્પિયો જ કહેવાય ને.
ઓહો,
સાહેબ, બેહો, નવી સોરાઈ હે.
ઓ, તારી
નવી સોરાઈ.
ભાડું લેશો?
ભાડું તો તીતા વાંધો નહીં, આલજો તમારે જ્યાં આપણું સ્કોર્પિયો સોરાઈ બેહવા કરો. તમને નતું કીધું કાલ હું સોરાવા જવાનો?
એ છે નહીં, ધક્કો મારો.
ભૂઈ બેહો.
ધક્કો મારવો પડશે.
હેડ છે, હેડ છે.
એ તો હું યાદ આલું, તમે ભૂઈ બેહો.
મારો નહીં યાર, મને તો બીક
હા?
ગરમ લાય થઈ ગયું છે.
આ તો સ્કોર્પિયો તાન કહેવાય, જો ખાલી એનો ટાયરો બાયરો નવો છે.
ડીઝલ બચાવ્યું કહું યાર.
આ ડીઝલ બચાવવા માટે તો કર્યું.
તો મારી નોકરી.
ધક્કો મારું?
આ તો ના, નવી ગાડી એવું લે, ધક્કો મારો પડે.
મજા આવે છે લે.
જબરજસ્ત લે હારી.
આ તો સ્કોર્પિયો કહેવાય.
આ તો બે ફાયદા નહીં
હજી તો અમે ટેપ ન ખાવી હે, ટેપ.
અરે યાર, ચો નોખશે, ચો મીઠો ચોક લઈ જશે ટેપ તો.
હા? તો વિશુભા નહીં સ્કોર્પિયો જો તો નહીં સ્કોર્પિયો, આ તો સ્કોર્પિયો કહેવાય.
હું તમારી સ્કોર્પિયો, હું તો કીધું બ્લેક લાવી છે.
અરે આ બ્લેક તો આ કલર જોવો તમે, બ્લેક જ સોરાઈ એમ સ્કોર્પિયો.
આ તો ધાકવાના ધંધા યાર તમે તો.
અરે આ તો વગન પેટ્રોલ ની સ્કોર્પિયો કહેવાય.
સારી કહેવાય.
હા?
પેટ્રોલ વગર હેડ.
કેટલા જણા બેઠા છો?
તાના પેટ્રોલ ને દેખાતી.
ખરા કેટલા જણા બેસી ગયા?
આમ બધાને ખેંચીને જાય છે મારી
આ તો રિવેશ નહીં હાલે હજી તો ચોથા નહીં નાખી.
જોરદાર વટ પડે જોરદાર વટ પડે.
મને કહેજો જોતી લાયા હોય, મારે આવી જ લાવી દેવી હે.
સોરાવી હે?
હઉ.
તે કે જો તો બે નો થાય દ્યો.
એક જ નોંધાઈ.
તાના તો એક જ નો થાય તે લેવા ગયો.
તારી લઈ આપે, મારી લઈ આપે.
તો
તો સાઈડમાં કર, આ તો યાર બૈરું બીમાર પડે, ટિફિને યાર અમાર ભવા બનાવી જાતે બનાવવું
હા, મજા આવી ગઈ હો રાખુભા, જોરદાર લાવ્યા તમે તો.
સોરાઈ હે.
ધક્કો મારો, એક સાઈડ કરી દો.
એક સાઈડ કરી દો, આપણે લોક મારી દેજો, કોઈ લઈ જાય ના.
જોજે આ તો નકર હેઠા કોક લઈને જતું રહે એવું છે. તારે જોડે કીરો વેચવા એવું લાગ્યું મને તો યાર. તમે યાર, હું યાર સ્કોર્પિયો યાર તો. તાની યાર, તમે તો યાર, હું યાર.
દરવાજો બરવાજો
સ્ટીયરિંગ લોક માર ઉપર નક્કી કુટાઈ જા.
સારું.
ઓમાં ભેગું બંધ.
અને વજન પેટ્રોલ હેડ.
થોડા તો થોડા પૈસા.
બે બાજુ કમાવા મળે. 20 રૂપિયા ભાડું લે તો 100 રૂપિયા થ.
તો પછી દરરોજ ભાડું આલ દેવાનું.
એ
ફટાફટ
હાલે, હાલે, હાલે હાલે હાલે.
શેઠિયો બગર છે હમણાં.
મોર થઈ ગયો, ફટાફટ હેડો નોકરી. આ રહ્યો દરવાજો, એ લોક મારેલું હોય.
આ મેન છે એમ.
પાછળ પાછળ અત્યારે જલ્દી ફટાફટ વર્ગ કોમ.
આજે તો પોણી બોણી ભરાઈ ગયું સારું.
હારું.
પોણી બોણી ભરાઈ ગયું હો.
શેઠ નહીં આયા.
એટલી હે, વાંધો નહીં.
તમે કે કૂતરો લઈ જાય ને આજે.
ટિફિન તો હરખું વેરો મારો ભાઈ.
તો જહી.
ટિફિન હું તો આજ ભૂલી ગયો, એમ ભેગું ખાવું પડશે.
ના.
તાન.
હોટલમાં જમી આવશું આપણે બે.
હોટલમાં?
સ્કોર્પિયો છે ને હું હતો.
એવું હાઉસ સ્કોર્પિયો નવી સોરાઈ જ છે ને.
જતું રહેવાનું તું તાર.
તાન.
હોટલમાં ખાવા.
ખાઈ નાખ્યું હોટલમાં.
હઉ.
એ બધો નાખ્યા તો પણ હો.
એ તો કરશી. લ્યો.
હવે તો મોજા મોજા બધું જો.
આવી ગયો પાવડા બધું લઈને.
હા.
પાવડા બધું લઈને આવી ગયો.
આ તો શેઠે હમણાં આવશે તો બખાડા કરશી.
જલ્દી, હાલ વાતાડો જલ્દી.
શેઠ આવશે તો બખાડા કરશી.
આ રસ્તો તો હરખો કારણ કીધું તો કાલે યાર.
એ તો વાંધો નહીં કરશી.
તે થોડું હરખું કરતા
એને આજે થોડું વધારે કામ કરવું પડશે. શેઠ બખાડા કરશી યાર.
લાગ્યો આખી રાતનો ઉજાગરો હોય યાર. થોડી વાર.
જો આ માટી રહી એ તમે લેતા હો સુરભાઈ, બરોબર? એક આ તો માલ બનાવ્યો કે નહીં ચાલે એવું.
હા.
તાનું.
બનાવવા પડશે નહીં બ્લોક.
પેન્ડિંગમાં કરવો પડશે.
બગરશી.
તો તો
બગરશી.
ટોકર લેતા આવો, ટોકર. અલે ટોકર છે ગયો.
લેતા આવો કે યાર, એ તો શેઠ નો આવવાનો ટાઈમ થયો જો રો.
બે બ્લોક.
લે આપો તો ટોકન એ તો કરશી એ રીતો.
હે?
હઉ. તમે એ કરો.
આ બ્લોક નું એ જુદું કરાવો ને પેલી પાઇપો નું જુદું કરાવો.
ભરવાનું.
હા, એટલે અરે ચમ રહી ગયો એ ગોઠવો નતો કુ કાલે કેમ અધૂરો મેં લઈ હા?
નહીં મૂકીને જોઈ બગડે ના કોક.
લે હવે ફટાફટ કરજે, મિસ્ત્રી આટલો હે, લારી ખાલી કરજે. એ લારી હોય લેતા કે તું એ લારી ખાલી કર. હા હા હા, ચલો નતું કીધું લે તમે? ખાલી કરી દેજો એમ નતું કીધું? ખાલી કરવા નતું કીધું કહું?
ઉતાવળમાં નાઈ જતા બોલે નહીં.
એવું?
કોમ ચોરી બધા.
એવું?
તાન.
હા, સરખું કામ કર્યું તો શેઠ પૈસા ફટ દઈને આલે. પછી શેઠ આ ના આલી પૈસા કયો.
આમાં આવું આઈને શેઠે જોયું હોત તો બગડી ના.
ભરેલી ગાડી જોઈ તો આ બધું ચમ મીઠી રાખ્યું હોય તમે? લેજો, ખટકો રાખો, પકડજો, ફટાફટ ખાલી કરવાનું કરજો.
શેઠ બગડી. આપણે તો કોમ કરી દઈએ એટલે આપણને તો નહીં બોલી, શું કેવું?
આપણે તો જો મજૂરી કરીને તો
હોકા હારાય તો.
ફટ કરો આટલો યાર, જલ્દી થાય, ખટકો રાખો ભાઈ, લાવો જલ્દી યાર, પેલા શેઠ આવી જાય તમે બખાવ કરજી. આજ તો મોડું થઈ ગયું છે અને જલ્દી કરવું પડશે. આજે તો એક પેલું એ બનાવીને આ ઠાઠરી જેવું કાઢ્યું છે ને એવું, આ નવા નવા ડબ્બા ઠાઠરી લઈને આયા, એવા ડબ્બા તો લઈને
જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી.
ભરો ભરો એની.
ઊંચું થશે ને?
આ નવા રોજ રોજ હથિયાર લાયા છું. મજૂરી માપનું કરવાનું,
કરવી પડશે જ નહીં યાર.
ઊંચું થશે ને?
માપનું કરવાનું. શેઠ છે ને, શેઠ શેઠ આનો હાથ છે, શેઠ છે ને, શેઠ
ખીચડીના ઉભા કરવા પડશે,
બસ, બસ ભાઈ, વજન વધી ગયું.
ઊંચું શેઠ રાખવાની. તમે
જલ્દી ફટાફટ આવો, જલ્દી ફટાફટ. ભૂઈ ના પડો.
વજન કરનો થયો મારા. ના પાડીએ તો ભરી ગયો છે ફટફટ.
આરું એ રેલા ને કરવા માંડે.
પૈસા યાર, શું કરવાનું?
હા, એ નહીં.
મેં કાલ કીધું તું મને ઉપર આલો, મારા બીમાર પડ્યા ઘેર યાર બધા, તે પૈસા નહીં આલે મને.
હા.
તારે મૂડ તો મજૂરી કામ કોમ મૂડ જ નહીં રહેતું. ઉપર હાલવો જોવે છે, ઉપર નહીં હાલતો.
હા, આઈએ આઈએ બા.
ખટકો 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 જ છે અમાર તો, તમે ખટકો કરો. અમારો ખટકો જ છે.
કોમ વધાર પૈસા ઓછા.
હા, ગરમી લાગે છે ને, તમે માપનું ભરો ભાઈ, માપનું ભરો.
અહીંથી નોકરી જોઈને જઈએ તો બીજા નોકરી નહીં મળતી યાર. શું કરીએ? આ ચોમાસામાં કોણ નોકરી રાખે કયો?
પગાર ભાઈ 500 રૂપિયા છે એટલે કરવી પડે નોકરી.
તાણ યાર.
500 રૂપિયા કોઈ પગાર નહીં હાલતું. અત્યારે મોંઘવારીનું ખેતરની મજૂરી જઈએ તો 150 રૂપિયા મળી.
ભાઈ આપણે થાકે યાર.
ગરમી લાગવા માંડી.
આવો બેહો થોડી.
અમારા બુદ્ધે કોમ થતું નહીં હારું.
થોડા બેહો હોય બેહો ચલો બોલો મને તો બેહો દો.
હું છું એટલે બે હા.
તો બેહો તો આવશે થઈ પડશે બેહવા દે.
શેઠ આવશે ને તો પથારી
ફરી જઈએ આપણે બેહવાની.
બેહો તો નહીં થઈ પડશે બધાને કાઢશે કાઢશે.
એટલે જતા જઈએ હેડો. કોઈ મજૂરી નહીં કરવી. આ તારો લે બધા.
એ તો કેવું પડશે આ વખતે દિવાળી પગાર વધારો.
હા?
આ દિવાળી પગાર વધારજો, આ તો ઓછો પગાર.
હાલો જ પડે, આટલી બધી મજૂરી
12-12 હજાર રૂપિયા મહિને મહિને 12-12 હજાર રૂપિયા પગાર લેવો જ પડે.
બોનસ જેટલી લેવી બોનસ લેવાની દિવાળી આવે છે આપણે.
એ તો બોનસ જે મળે એ લઈ લેવાની, પગાર વધારવો જ પડે.
શું કરીએ કે આ મજૂરી કામ મરી ગયા.
દમ તૂટી ગયો છે.
એ ચમ બેહી ગયા લે?
ગરમી લાગવા માંડી. ગરમી લાગવા માંડી.
એટલે એવું ના કરાય, કરવું પડે.
શેઠિયો નહીં. કોથમીર બેહ્યો નહીં, પણ આવી જશે ને તો બગડશે.
આવશે તો થઈ પડશે.
બેહો બેહો.
બેહો.
આવશે તને થઈ પડશે યાર. હું યાર તાન યાર.
અરે આ તો આરા બે ગયા યાર.
બેહો થોડી બેહો તાન બેહો અરે શેઠ કોઈ
હા? બે ને બે ને હે ને આમ ભેગા આપણે બધા એને તો બેહવા મળે કે ને?
અરે આપણ કાચી તો બધા બધા શેઠનું ઊભું થઈ
જે પોલ મારો.
આપણે તો કોમ ઊભું થઈ જશે.
હા?
કોમ ઊભું થઈ જશે આપણે ઘેર.
અમે તો આઈને પેલું લારીએ કાલે ખાલી કરીને
માલ બનાવ્યો છે હું.
અધૂરો તું મૂકી નાખ જઈ કાલના.
એ ટોગા તૂટી ગયા, ટોગા મારા તો જુઓ.
જે પોલ મારો મળી માલ લેવાનો પોલ.
હું પોલ મારે?
પોલ પણ આઈ જાય તો ઢૂંઢો નહીં કાઢે.
ઢૂંઢો નહીં.
તો ભર ભર.
50-50 નો છે હો ભાઈ.
50-50 નો?
હા, 50-50.
મારે તો એક પર 100 પડ્યા જ નહીં બોલો.
આજે આપણે માપી જ છે. જીત તો
અરે પેલી જાય, અલે.
બે ભાગમાં છીએ હો.
રે ચમ બે રહ્યો લે? કોમ નહીં કરવાનું?
હા?
કોમ કરવા માંડો ફટોફટ.
અલે આ તો પાણી પીવા બે હતા.
હું પાણી પીવા બે.
તાન.
એવું નહીં શેઠ, પોણી પીવા બે છે.
આ જડે તો ફટફટ લ્યો.
અલે આ વાંધો નહીં હો. કરી દઈએ યાર. કોમ જ કરવાનું છે ને અમારે તો.
બે હતા.
તો
ટાઈમ પાસ વાળી.
ના હો, પાણી પીવા આયા હતા અમે.
ના, પાણી પી ગયું.
આમાં હાજરી ઓછી આલું તમે હાલ આમાં આવો કે હાજરી વધારો.
મને હજી શેઠ 500 રૂપિયા ઉપર આલજો હો, મારે જરૂર છે.
એ પછી કરીએ તું બધા ઉપર. કરે. એ બે ડોહા આમ જોતા એ. આમ જો. પેલા ફેરવી નાખજો અમનું. એ પાવડો પકડ, એ પાવડો પકડ.
આમાં તો આ સહી છે.
એ લોબડા આવું કેરા હાથ મેલ્યો.
પગાર વધારવો પડશે શેઠ.
પકડ.
હા શેઠ, પગાર વધારવો પડશે.
અત્યારે કોમ કરો પછી હા.
આટલું બધું ભરી આલાતું છે.
અરે, આ તો મજૂરી તો બહુ કાઠું પડે.
ફટફટ ઉપર યારજે.
શેઠ મારા કેરોમાં આવો તો હા જુઓ તો.
કાન વળી દો દો જલ્દી ફટોફટ પેલા પતાવાનો ઓર્ડર મારો.
ઓ બાપા, કેટલું વજન પડી જાય.
શેઠ, આ નવું બહુ લાવો તમે આ બધું.
ખાલી ખોટો લાવ્યો તમે.
આ બધું નવું બહુ લાવો છે.
હા.
વજન વધી ગયું.
ફટફટ કોમ કરો.
આ જો કે શેઠ, કોમ ચાલુ જ છે.
આ બધું ફરી જવું જો.
હા હા, બધું બધું આ લારી ખાલી કરી દઈએ ને યાર.
કાન વળી.
શેઠ કોમ કર્યા વગર તો વાંધો નહીં, કોમ કરીએ જ છીએ.
હું એ હાજરી પર જ આવીશું. હું તો શેઠ છું, ઓરિજિનલ શેઠ આવશે. મને કોમ કરવા દો ફટોફટ, તો મને શેકવો છે. ઈવન જેવો હાજરી પર આવ્યો હું, ફટોફટ ફેવરી દઉં બધું. કોઈ જોઈ તો નહીં રહ્યું. ફટોફટ ફેરવા દો. આ ભરદમ ફેરવી દો.
લહેર લારી ખાલી થઈ ગઈ તો મૂકી દઉં.
લારી તાર વજન કેટલું ઓડો આ. ઓબાજ મૂકી દઈએ, ઓબાજ ઓબાજ મૂકી દો.
હવ, એ બાજુ મૂકી દઈએ.
બસ ઓય રવા દો. આ ડોહા થાકી ગયા બોલ.
મરખીતા ગોઠવી તો ગયા ને?
હા હા.
ગોઠવાઈ ગયા.
બધા ગોઠવ્યા જો કે નાખી આ લાઈન કરી નાખી.
લાઈન ગોઠવી દીધી.
તો
તો પછી પેલા મોઢે ચડાવશું કેવું?
હા, આ પેલા નવા બની ને એ તો જુદા જ રાખ્યું નવા. આ ચલાયા ને.
હવ.
આ તો હજી ગાડી ભરાઈ જાય રે.
હા, ભરી દઈએ.
હા.
હવે એ તો ભરાઈ દે, શું કેવું?
હું કહેતો તો આ જે આ લાઈન મારે ને થપ્પો એ થોડું નેચું ઉતાર લે, પણ હોતના પણ નું ઉતારશું.
હા. ઓહો. હવ, તે એવું કરશું.
તો આ તો કમ્પ્લીટ છે, હજી ગાડી ભરાઈ જાય, ઉતરો.
બીજો ભૂઈ ના પરો.
ના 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 પૂરો. થાકી ગયા બોલ.
થઈ ગયા તો કરશું કરશું.
બહુ પાઇપ છે હો. હજી ગાડી થઈ જાય.
હવ.
ગાડી થઈ જાય એટલે બહુ થઈ ગયું.
તમારે લેટ પડીએ છે.
આ ઘેર થોડું કોમ હતું.
એવું એમ? મેં કીધું હવે શેઠ હજી આયા ના, ટાઈમ થયો, કારીગર કોમે વર્ગ્યા છે.
નવી સાઈડ ઉપર જતો આપણે.
એવું એમ? પેલી સાઈડ કેવી ચાલે? કમ્પ્લીટ ચાલે?
જોર ચાલે.
ખટારો આવી ગયો,
મજૂર આવી ગયા બધા?
હા, બધા મજૂર તો આવી ગયા.
રેતીનું બધું કોમ ચાલુ ને?
હા, બધું કોમ જોઈ લો.
ગાડી આવે પેલા પાઇપ 30 પાઇપ ઓવરલોડ મોટા કરાવી દો.
હા, એમ ખટારો આવી
હા, એ બધી ગણતરી કમ્પ્લીટ આપણે કરી નાખ્યો બરાબર. હું હમણાં જ ગણે અમે સીધુભા બે હોને.
એટલે કોઈ ક્રેક હોય તો સાઈડમાં કરાવજો.
ના, ક્રેક હતા જો આ બાજુ સાઈડમાં કરાય બરોબર.
હા, તો વાંધો નહીં, કરી નાખીશું. આ બધા પાઇપ ભરાવાના જ છે અત્યારે.
હવે તમ ઊભો હું ઝડપ રાખ, ઝડપ રાખ. પેલા બ્લોક નું કામ ચાલુ હોય ને?
હા, એ બાજુમાં ચાલુ જ છે. એ બાજુ બે ત્રણ મજૂરી એ કરી.
બ્લોક ની ગાડી ભરાવાની.
હા, તો બોલાવી દે તાર ભાઈ દઈએ બધા મજૂરી.
પેલા આ ગાડી પાઇપ લોડ કરી નાખો બધા.
એવું હા, તો વાંધો નહીં, આપણે લોડ કરી નાખીએ.
હઉ.
આ મજૂરી તો કે બોલાવી દે, બધું ભરાઈ જાય આપણે.
કઈ વાંધો નહીં.
જો બધું કોમ ચાલુ જ છે બરાબર, બતાવી દીધું છે.
એ.
છે.
હા, ચમ ગાણી ગાણી મૂકો હો? એ તો મૂકવા મળો ફટાફટ.
કોણ છે? હા?
કોણ છો?
લે કે કોણ છો? શેઠ હી ચમ.
લે આ હના શેઠ? હા.
શી ખબર, પેલો શેઠ હતો.
આ બ્લોક છે ઊંધો મેલ્યો.
લે આ બ્લોક યાર તને આયતા ના
તમારું જોવાનું.
અમારું આ થોડા શેઠ છો તે.
મજૂરી બજૂરી નહીં મળે. આ કોમ તમારું હે?
તે મજૂરી ના મળે એટલે?
ના જ મળે ને. આ કોમ કર્યું તમે?
કેમ નહીં મળે?
આમ જો તો ખરો પેલા.
કોણ?
આ ચો શેઠ?
આ ઊંધો બ્લોક મેલ્યો.
તમે હના શેઠ?
લગનમાં ચશ્મા પહેરીને.
શેઠ તો બીજો હા.
ચિયો શેઠ હે?
એ રહ્યો શેઠ.
ચો હે?
આ તો ચોક લગનમાં ડાયરેક્ટ ને ખાઈને ડોહા આપણને બનાવવા આવ્યો કે શેઠ છું હું.
અલ્યા આ સુપરવાઇઝર મારા.
કશું નહીં, સુપરવાઇઝર છે ને કોઈ શેઠ બેઠ નહીં.
અલ્યા ચમ આમ કરે?
મેં ક્યાં
એ
બોલાવો બોલાવો બોલાવો. ચિયો હે? ચિયો હે?
શેઠ ના થઈ જાય. શેઠ ના થઈ જાય.
ના, આ તો મારા શેઠ.
અરે શેઠ તો અમારે રહ્યો.
ચો હે? બોલાવો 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 બોલાવો.
એ રહ્યો.
બોલાવો.
એ હમણાં છે.
બોલાવો બોલાવો.
હું થયું હવે? હું થયું? હું થયું?
અરે આ તો શેઠ બનવા આયા. શેઠ બનવા આયા.
મને કોમ બતાવીને આયા
બોલાવો પેલા શેઠ બીજા.
આવા જાય મજૂરી ખેંચી લાયા તમે લા.
અલે યાર ઓન તો બોલાતા
આના શેઠ પણ.
હવારે હમણાં શેઠ આવી
શેઠ આઈને ગયો અમાર.
ક્યાં શેઠ બતાવો.
આ તો લગનમાં ડાયરેક્ટ કોક આયો.
અરે હોભળો.
પેલા શેઠ જી ગયા આપડે.
હા?
અત્યારે રહ્યા.
શી કરે રે? એ રહેશે જ જ્યાં.
જો, અને ચિયો શેઠ હતો બીજો?
આ મારો શેઠ છે ચમ.
હા, તો એની જોડે પગાર લઈ લેજો, બરાબર?
આ તો કશો વાંધો નહીં, પગાર તો લઈ લે.
એ, તમે જગ્યા ખાલી કરો તો બરાબર.
પગાર લેતો તો આવે.
ચલો પગાર લે હો.
તાન પગાર લઈ લે. હું નતો કહેતો આયો નવો શેઠ કોક આયો.
શું આપણને નોકરી
આ તો કોક એમનેમ લાગે.
લગન મહિના આયા હોય ફેશનમાં હોય.
એવું જ લાગે તો. અને કે પગાર ના આલો. પગાર તો આપડે પેલા જોઈ લેવાનો.
પેલા જોઈ લઈ લે.
પેલો છે જે વૈંતરાન હોગો. હેજો. એ વૈંતરાન હોગો.
દોઢ ફૂટ્યો છે.
હેલો.
હા, દોઢ ફૂટ્યો.
હેજો.
કે જો ઓથે ને ઓથે ઓથે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એને પકડો કે માં પગાર આપ્યો ને કે તું તો પાછી બાજી વધારે.
ઓહો.
લે હવે તો ઉભો રહે.
એ વૈંતરામ પકડો.
આ ફેસલો કર્યા વગર રવા નહીં આપડે. બે અમે શેઠ ચિયો છે.
પગાર લઈ લેજો.
ચોકન જ છે.
હા? હમણાં તો અબા ચોક નતો દેખાતો.
એને કે આ બધા ખાડા બાડા પુરાવજે પાછો.
પગાર તો લેવો જ પડે ને. હનો પગાર ના લો.
કાયદેસર લેવો પણ મજૂરી કરી છે.
તાનું.
બોગા બોગા રહી ગયું.
એ વૈંતરામ પકડજો.
એ બાજુ.
એ હંતાય પાછળ. જોજો. પાછળ હંતાય પાછળ પાછળ.
એ ડોહા દેખાય?
ઓ ઓ ઓ આજો આજો આજો.
આ તો મજૂરી કરાવે છે.
શેઠ શેઠ ઉભરે પેલા પૂછ
તું કોણ છું તાન?
તું કોણ છું?
હા?
હું એ એ શેઠ ને જોઈને તો અંતાઈ ગયો તો હું.
શેઠ તો પેલો આયો. ચાલ.
ઓરિજિનલ શેઠ હતો એ રહ્યો.
એ ઓરિજિનલ હતો?
તાન હું તો તારા જેવો મજૂર જ છું.
તાન તું કોણ?
તો શેઠ કેમ
આ મન નોકરી કાઢી મેલાવડાય.
નોકરી કઢાવડાય.
હિસાબ કરાવી દીધો મન.
પણ ઉઠાવ.
તું પગાર આપી દેજે.
મને શેઠ
પગાર લઈ લે તું. પગાર આલ દે, બધોનો પગાર મીકવો પડશે તારે.
શેઠ નોકરી કરે તાર દેખે મને નોકરી જાય મારું કરવાનું.
એને ગારો કાઢી બગડે.
તાન અરે શેઠ બન્યા ઉપર.
અરે ફેટ પકડી ની તો મેં.
ઓય, શેઠ, શેઠ.
પેટ ઉપર પાટું મારી, પેટ ઉપર પાટું મારી.
તને કોને શેઠ બનવાનું કીધું તું કે છે?
મને શેઠ બનવાનો શોખ હતો.
તારા શોખ આવે, શોખમાં મારી નોકરી જાય કે? તાન.
મને લઈ લે.
બોંધો ચોકવાનો.
બાપરે. હા. પાઇપ બોળામાં નાખી દો. એટલે બીજી ફર લે,
ચરબી કરે.
મારે હાથ નોકરી કઢાવરાઈ છે. એક બાજુમાં મારો પગાર આવી ગયો. આમાં તો ખર્ચા ખર્ચા ચોય પૂરા કરવાના.
કરવાનું?
બધા પૈસા તું લેજે બધા.
હું એ તાર જેવો મજૂરી જ છું.
તે મજૂરી શેઠ બનવાનો શોખ હતો તને? શેઠ બનવાનો શોખ હતો?
શેઠ તમે જે શેઠ પેલા છું.
તાન હું.
શોખ ના હોય અમારે શોખ
ના. શેઠ બનવાનો શોખ થઈ ગયો હોવાનો.
અમાર નોકરી કાઢી.
જિંદગીમાં
તાન.
તે હું એકલો કરે.
નોકરી પતા પે તો સ્કોર્પિયો લાયા.
તાન.
નોકરી પતા પે સ્કોર્પિયો લાયા.
મથીની યાર, હું તો યાર શેઠ આ શેઠ શેઠ કરે ને તો તાન હું.
અમુક કેરા વેચવા પડશે. નોકરી જઈ તે.
લઈ લ્યો, પેલા બોળામાં નાખ દો. હજી પર શેઠ ના બને. હોવા.
ઓય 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 ઓય, કાદે વાળો થાય, કાદે વાળો.
બે હાથ પકડો. બે પગ પકડો.
પગ ચાલ.
પકડ, આ પગ પકડ.
પગ ચાલો, પગ ચાલો.
હાલો રાખ.
હાલો, બે ચાર હાલો. બે ચાર બે ચાર હાલો, હાલો હાલો, બે ચાર હાલો હાલો હાલો.
હાથ રાખ. પકડ, પાવડો મેં પકડ, વચ્ચે પકડ, તું વચ્ચે પકડ. અરે, પાવડો મીકીને પકડ કી. જવા દેવાનો. જવા દે, જવા દે. આયો ચા જાડો હો.
આયો.
પકડ,
શેઠ નહીં બનું.
હા?
કદી શેઠ નહીં બનું.
જોતા જ નહીં કે શેઠ હે કોણ હે, જોતા જ નહીં અમને.
માફી માંગી લઈએ.
બોલો.
શેઠ, ભૂલ થઈ ગઈ.
રસ્તો પકડો.
ના, આટલી ફર રાખો, અમને નથી ખબર યાર.
તમે જોતા જ નહીં, તમે કોણ આવ્યું હોય કોણ ના આવ્યું જોવાનું નહીં.
પણ અમને પેલો શેઠ કહી ગયો
એવા તો રસ્તે રસ્તે હેડતા તો 50 જણા આવી જાય.
તારે ફેટ શેઠની ફેટ પકડો થોડું ચાલતું
ફેટ પકડે ચાલતું હશે.
એટલે આ મારું જીવ.
અલા, વેલ્યુ જેટલી આ ચેવડું કારખાનું લઈને બેઠા છે. તમે ફેટ પકડો તો ચાલે?
વાત સાચી, હવે માફ કરો.
પૈસા પૈસા નહીં મળી?
અને
તમે નેહરો કઈ કઈ જ નહીં મળે આજ.
પગાર?
પગાર?
આજ ના મળે. તમે ફેટ પકડી, તમને શરમ આવી જોઈએ પકડતા.
તમે ડોહા હાથના છૂટા છો, હું તમે ડોહા હાથના છૂટા.
અરે પણ અમે એવું કરીએ કયો?
તમે હાથના છૂટા.
હેડો, આપણે તો સ્કોર્પિયો લઈને ઘેર.
મારે સ્કોર્પિયો.
મારા હું
લે, સ્કોર્પિયો કોણ લઈ ગયું ડોહા? લે, બહાર લાયો તો હું તો.
તમે
લેતા ને હતા.
અરે, 5,000 નું બારસી કે જોઈ ગયો, લઈ ગયો સ્કોર્પિયો.
એવું એમને.
યાર, હું યાર તમે યાર તાન તાન.
ટોમેટો વેચો. તાન. સ્કોર્પિયો ચેવી લાયા હતા?
નોકરી
પતી ગયું. નોકરીએ જીમ બધું જ.
એ મળો ને, મળો ને તો આમ પાડી દે યાર.
તો હેરો. હાથે પગે કરી નાખ્યા, બોલ. હાથે પગે કરી નાખ્યા.